નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
શું આજ કેવો માહોલ લાગે છે અને તમે મતદાન કર્યું તો શું વિશ્વાસ છે?
આજે એક આપણે જે રીતે કહી શકાય કે વિશ્વની સૌથી મોટી લોકશાહીના પર્વની ઉજવણી છે અને ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે નીચે સુધી દરેક કાર્યકર્તાઓની સાથે સાથે નાગરિકોમાં પણ ખૂબ ઉત્સાહ છે અને આજે આપ સવારથી જ જોઈ શકો છો કે લોકો મતદાન કરવા કેટલા જાગૃત છે. અત્યારથી જ લોકો આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે ને આપના ચેનલના માધ્યમથી દરેકને વિનંતી પણ કરવા માંગુ છું કે મત એ આપણો અધિકાર છે, તો ચોક્કસથી આપણે આપણા અધિકારનો ઉપયોગ કરીને અવશ્ય મતદાન કરીએ.
લોકસભાની 2000 ચૂંટણીના 2024ના ઇલેક્શનમાં જ્યારે સૌ મતદાન કરી રહ્યા છે ત્યારે સૌને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરું છું અને લોકશાહીના પર્વમાં સૌ ભાગીદાર બનીએ અને આવો આપણે સૌ પહેલે મતદાન પછી જલપાન કરી અને આ લોકસભાની ચૂંટણી 2024માં રાષ્ટ્રહિતમાં સૌ મતદાન કરીએ. ભારત માતા કી જય.
ખાસ કરીને અત્યારે લોકોમાં કેવો ઉત્સાહ સવારથી જોવા મળી રહ્યો છે?
આજે ખાસ કરીને યુવાઓમાં, વડીલોમાં, આજે બધા વર્ગમાં સવારથી જ તમે જોતા હશો કે બૂથમાં લાઈનો જોવા મળી રહી છે અને સારામાં સારું મતદાન થશે એવી અમને આશા છે.
આજે 7 મઈ જ્યારે કચ્છ લોકસભાનું મતદાન કચ્છમાં ચાલી રહ્યું છે ત્યારે મેં પણ આજે મારો મતાધિકારનો અહીંયા ઉપયોગ કર્યું છે. મારી બધા કચ્છવાસીઓને, કચ્છના મતદાતાઓને અપીલ છે કે એમનો જે લોકશાહીના અધિકાર છે એને વાપરે અને પહેલાં મતદાન, ફિર બાકી કામ.
મારું નામ વાઘાણી વિજયા કલ્યાણ છે. હું સુપર ગામની રહેવાસી છું. હું જીએમડીસી હાઈસ્કૂલમાં મત આપવા આવી છું. દિવ્યાંગો માટે ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા બધા લોકોને અપીલ કરું છું કે તમે પણ આવી જ રીતે મતદાન આપજો.